આજ હતો આપણો અમદાવાદમાં છેલ્લો દિવસ ને બધા બિસલા પોટલા ભરી લીધા ને આવડો કે જાતો જાતો પેલા મારો વ્લોગ ઉતાર લે. હાલો મિત્રો, હું તમને પહેલેથી સમજાવતો કેમ છો મારા કલેજાઓ, જય માં ખોડલ. ખુશાલની સાથેનો આઠમો દિવસ. આજ હતો અમદાવાદમાં આપણો ત્રીજો દિવસ ને નાઈ ધોઈને નીચે આવી જાય ને કરાવી લીધી એકાદી કેબ બુક. કેબ તો બુક થઈ ગઈ, પણ એ આવે ને ત્યાં લગન અમે બે થોડીક પર્સનલ વાતો કરી લઈ, તમને ન કહેવાય. ફાઇનલી આપણી કેબ આવી ગઈ ને ત્યાંથી નીકળી ગયા પીજી જોવા હાટો. આપણે ત્યાં રહેવા હાટો પીજી નો મેળ તો કરવો જોઈએ ને. પછી હું આપણે ફાઇનલી પીજી જોઈ લીધું ને પીજી જોઈને પછી કરાવી લીધી પાછી કેબ બુક. કેબ બુક કરાવી એમાં તો અર્ટિગા આવી, કાંઈ ઘટે નહીં એવી ગાડી હતી ને ઉપરથી મિત્રો ચાર એસી હાલતા હતા ને પવન આવતો તો કાંઈ ઘટે નહીં એવો. એ બધું તો ઠીક મિત્રો, પણ અર્ટિગા વાળા બે નાખતા હતા, કાંઈ ઘટે નહીં એવો એરું બનાવ્યા હતા, એરું કાંઈ ઘટે નહીં એવો અર્ટિગા હાંકતા હતા. હવે મિત્રો અહીંથી એકચ્યુઅલી જવાનું હતું ધાર્મિક બેન પીજીએ, પણ ઉભા રહ્યો એ પેલા હું તમને ઓલા ચાર એસી બતાવી દઉં. પવન કાઢતા હતા, કાંઈ ઘટે ને એવો મજા જ આવી ગઈ, બધું ટાઢું કરી દીધું હો. ધાર્મિક બેન પીજી આવી જાય ને ચાર પાંચ કલાક નીંદર કરીને પછી બહાર નીકળ્યા તો ખબર પડી આ ગધડીનું નકરું બધું પીળું પીળું જ થઈ ગયું. ભગવાને વાદળામાં રંગ મારી દીધો. પછી ત્યાંથી એકચ્યુઅલી જવા નથી, થોડીક ભૂખ લાગી હતી પાણીપુરી ખાવા, તો ખાઈ લીધી પાણીપુરી. ત્યાંથી વહી ગયા ઓલું આવું કંઈક નવું નવું હતું, એમાં મિત્રો પૈસા નાખીને એટલે જે જોતું હોય મળતું હતું. આવું તો મિત્રો આપણા ગામમાં ક્યાંય હોય નહીં, એટલે હિટલો મંડાય જ પડ્યો તો ડિજિટલ સ્ક્રીન જોઈ નથી ને હાથ ફેરવા નથી હો મિત્રો ત્યાં. અને મિત્રો આપણી પાસે પૈસા નહીં, આપણે શું કરીએ, આપણે સાનમુના બેઠા બેઠા જોતા હતા. અને ક્રિશભાઈ મિત્રો એમ જ કહેતા હતા, પૈસા ન હોય ને તો કાંઈ કરે નહીં. જોઈ લ્યો, જો ક્રિશભાઈ કે નહીં, તમે એકવાર જોવો. ક્રિશભાઈ એમ જ કહે પૈસા હોય ને તો જ એમાં હાથ નખાય, નકર ન નખાય. ત્યાંથી આવી ગયા પાછી ધાર્મિક બેન પીજી ને હવે બિસરા પોટલા હકેલી લીધા ને હવે થઈ ગયો આપણો ઘેરે જવાનો સમય.
ઘર ભેગું થાને ભાઈ.
આજનો દી મિત્રો આપણો જાજો દિવસ તો આરામ કરવામાં જ ગયો, એટલે વ્લોગના કટકા ઉતરા નહોતા એટલે માફ કરી દેજો થોડોક. હું કરાવી લીધી કેબ બુક ને આવી ગઈ કેબ ને. મિત્રો તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વ્લોગ કેવો લાગ્યો એ જણાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું ફરી નવી બાકાચીકી સાથે, ત્યાં લગન રામ રામ.